ગોંડલ ત્રીજે દિવસે રાત્રે અમે પહોંચ્યા. રાત્રિના સાડા અગિયાર વાગ્યાનો સુમાર હતો. સ્વામીજીએ બધા યુવકોને પોતાની રૂમમાં બોલાવ્યા. બાલમુકુંદ સ્વામી ગોંડલના મહંતને બોલાવીને કહ્યું કે આજે ચેષ્ટા બોલ્યા છો? કે ના, ચાલો બોલીએ. પછી બહાર જઈને સ્વામીજી બહાર ગયા, પછી ચેષ્ટા બોલી. ચેષ્ટા બોલીને પછી સ્વામી કહે ચાલો બધા યુવકો અંદર. એ પોતાની રૂમમાં બેસાડ્યા. એ સ્વામીજી થોડું પાણી પીને આરામની તૈયારીમાં હતા. સ્વામી કહે લઘુ કરી આવીએ. તો સ્વામીજી હસતા હસતા એટલું જ કે કે શાસ્ત્રીજી મહારાજ ની આપણી પર બહુ મોટી કૃપા છે કે આપણને હવે પોતાના દોષ દેખાતા થઈ ગયા. અમને એટલો બધો આનંદ થઈ ગયો હતો, એકદમ શૂન્ય મનસ્ક થઈ ગયા. પોતાના દોષનું દર્શન થવું, એ દોષમાં બેસી નથી રહેવાનું, દોષનું મનન ચિંતન નથી કરવાનું, દોષથી જાગૃત રહેવાનું છે કે આપણને ખેંચી ન જાય બસ. જો દોષના મનન ચિંતનમાં રહ્યા તો એનો જો વઘાર પેસી ગયો તો ઉદાસીનતા આવી જશે. એનો વિચાર તો કરવાની જરૂર જ નથી. ક્યાં નપાસ થઈએ છે, હવે પછી ક્યાં નપાસ નથી થવું, એ મારે સ્વાધ્યાય ભજન એ આપણી ફરજ બની રહે. એક વાત બહુ પાકી રાખજો, જેને મોતીનો ચારો ચરવાની વૃત્તિ છે એનો ભગવાન અક્ષર બ્રહ્મનું શરીર બાંધે જ. આપણે બધી રીતે સ્પીડમાં જવું છે. ગુણ ગાવાથી જીવ બ્રહ્મરૂપ થઈ જાય એ વાતને સહજ બનાવી છે બધી રીતે જ. એ નાના સાધુએ માગ્યું કેટલું બધું સરસ, એટલું ફાઇન માગ્યું, એટલું ફાઇન માગ્યું. પેલું તો નપાસ થયો હતો જ, પણ મને એના વિશે ભાવફેર ન થાય એવું તો કરી આપજો જ. મારે એની સાથેની મૈત્રી વધારવી જ છે. પછી મેં એનો જયારે ગુણ દેખાયો કે આટલો સરસ એનામાં ગુણ છે, હોય સાત્વિક સારપમાં સૌ સૌ રાચે જ, તારે બહુ ચિંતા કરવાની જરૂર નથી. પણ પ્રાર્થના તે કરી એ મને બહુ ગમ્યું. આવા શબ્દોને અહીં પેસવા નહીં દેવાના. એક જ ટ્રેક રાખવાની, એક જ ટ્રેક. મોતીનો ચારો જ ચરવાનો. ચોથી વાત સરસ કહી દઉં, બહુ ફાઇન પ્રવચન કર્યું, ચાર મુદ્દા બહુ સરસ છે. હજી આપણે ફરી સાંભળવાનું છે, ફરી સમજાવવાનો છો, અત્યારે તો ટાઈમ નથી. વીસ મિનિટમાં ફાઇન બોલ્યા એ.
ગઈકાલે કાંતિ કાકાના આપણે ગુનાનુવાદ ગયા. કાંતિ કાકાએ કોઈ સાધન ન કર્યું, કોઈ સાધન ન કર્યું, બે સાધન કર્યા. કાંતિ કાકાના બે સરસ ગુણ. શાસ્ત્રીજી મહારાજે કહ્યું, ભાઈ ભાઈ થઈને રહેજો બસ. આખી જિંદગી એ સંકલ્પને પકડી રાખ્યો બસ. તો શું કાંતિકાકાના જીવનમાં યુદ્ધ નહોતું? આંતર બી યુદ્ધ હતું, બાહ્ય બી યુદ્ધ હતું, દેશ ભયંકર દેશકાનું યુદ્ધ હતું, ચારે બાજુનું યુદ્ધ હતું, સત્સંગનું યુદ્ધ હતું, કોઈ યુદ્ધ બાકી જ નહોતું રહ્યું. ઘરમાં યુદ્ધ હતું. બધા જ પ્રકારના યુદ્ધમાં રહેવા છતાં બે વસ્તુ અમને ન છોડી. એક શાસ્ત્રીજી મહારાજનું વચન, ભાઈ ભાઈ, અને બીજું સૌની સેવા. તારદેવની ધરતી ઉપર તો ઓહો, ભક્તોની સેવા ભગવત ભાવથી એ સંસ્કારો નાખતા જ રહ્યા, નાખતા જ રહ્યા. પાંચ વર્ષ સુધી આ ઉપર જ ગોષ્ઠી. જોગીના ક્યાંથી, સંબંધવાળા ક્યાંથી, એવી સેવા કરી, એવી સેવા કરી, અને કોઈ પણ જાતનો હુંવાટો નહીં. એટલે મેં લખ્યું છે અમરીશ સમાજના શ્રેષ્ઠ અમરીશ. મારે દસ લીટી લખવાની અંદર આવી હતી, મેં લખ્યું છે અંદર, જે સંકલ્પ કર્યો યોગીજી મહારાજે અમરીશોને બનાવવા માટે ડભાણની એ ધરતી ઉપર. અને ગઈકાલે મેં એટલા જ માટે ભગવત ભાવથી હરી મળીને રહેવું. ગમે તેવી વિપરીત પરિસ્થિતિમાંથી આ શબ્દને આપણે હલનચલન ન થવા દઈએ. ગમે તે વિપરીત, પોતાનો અંગત મિત્ર હોય અને એ આપણી ટીકા ચર્ચા કરે અને છતાં એના તરફ ભગવત ભાવ ન છોડીએ અને એના તરફની પ્રીતિ વધે એવો આદર હૈયાને વિશે નેચરલ રહ્યા કરીએ. એ મધ્ય એકતાલીસ અઠ્યાવીસ ત્યાં ભગવાનની સેવા, ભગવત ભક્તોની સેવા ભગવત ભાવથી. ના સરસ વાત કરી ભાગવતની ગીતામાં એટલું જ લખ્યું. બહુ સરસ અભ્યાસી માણસ છે, ભગવાનની સેવાની વાત લખી. ઠીક છે, હરિભાઈએ કહ્યું ભાગવતમાં આમ લખ્યું, ભક્તનો ભક્ત થઈને ભક્તની સેવા કરે. બહુ ફાઇન વાક્ય ભાગવતમાંથી શોધી કાઢ્યું એમને.
આવા ભાવથી સેવા કરનારનું આ તો કેટલું સહેલું છે, પણ છેલ્લાના સાત ને અગિયાર દેહ ને દેહના સગા સંબંધી કરતા વિશેષ પ્રીતિ રાખવાની વાત થઈ ગઈ, વિશેષ. અને એવા ભક્તોની, એવા સંબંધવાળાની, અલ્પ સંબંધવાળાની ભગવત ભાવથી સેવા થયા જ કરે. કાંતિકાને ના નડ્યો દોષ, ના નડી પ્રકૃતિ, ના નડ્યો સ્વભાવ, મસ્તી ગઈ નહીં, આનંદ ગયો નહીં, ઉમંગ ગયો નહીં. જય સ્વામિનારાયણ. સાધન કર્યું નહીં, સાધન દેખાયું નહીં, શું કર્યું કશું જણાવવા ના દીધું, અને જય સ્વામિનારાયણ હૃદય બદલાઈ નાખ્યું, હૃદય બદલાઈ ગયું. આપણે તો નહીં જેવા સામાન્ય પ્રસંગે જય સ્વામી વિચારમાં પડી છે. એને પ્રસંગોના હિમાલયો પડ્યા, હિમાલયો. એક વાત પછી કરી, સાજે નહીં કરું. હિમાલય, પ્રસંગોના હિમાલય. પણ છતાંય ભાવફેર નહીં, અભાવ નહીં, અરુચિ નહીં, ઉદાસીનતા નહીં, બેચેની નહીં, ઉમંગ એનો એ શાસ્ત્રીજી મહારાજનો સંબંધ ક્યાંથી, યોગી મહારાજનો સંબંધ ક્યાંથી, એ ત્રિપુટીએ એ વાત જે વહેતી મૂકી દીધી, એ વહેતી મૂકી દીધી. અને એટલા જ માટે આપણે પકડી રાખવું છે, કોઈ આત્મીય બને કે ન બને, હે મહારાજ મને બનાવે, કોઈ સેવા કરે કે ન કરે, હે મહારાજ હું સેવા કરું. મધ્ય અઠ્યાવીસ એકતાલીસ પ્રમાણેની જે સેવા છે એ તમારા હૃદયને વિશે ભગવત શરીર બોધે, અક્ષર બ્રહ્મનું શરીર બંધાય જ. બરોબર વિચારજો, કેટલાય છે અહીંયા એવા. હું તમને શું સમજાઈ રહ્યો છું? અક્ષર સ્વરૂપ કિતના હી અહીંયા હે, કેટલું સરસ એને લખ્યું વાક્ય, એટલું બધું ફાઇન આ કીર્તનમાં આવી ગયું. કિતના અક્ષર રૂપ હૈ યહાં. સાચી વાત છે. બધાના બ્રહ્મતનો બંધાઈ રહ્યા છે, સરસ રીતે બંધાઈ રહ્યા છે. આપણે ખાટી ગયા છે. પછીની વાત સાંભળો, બહુ ટૂંકમાં સમજાવું છું, મારે બહુ કામ છે એટલે. ખાંડ અને હા સંકલ્પ કરી નાખજો પ્રથમ સૌરના દાનનો. સંકલ્પ કરવામાં શું વાંધો છે? આપણે સંકલ્પ કરીશું તો મહારાજ વર્તાવાના જ જન જ. આંખ એમની છે, આપણી નથી. કાન એમના છે, આપણા નથી. જીભ એમની છે, આપણા આપણી નથી. મન બુદ્ધિ ચિત્ત અહમ એને લઈને ચેતન છે, આપના છે. મન બુદ્ધિ ચિત્ત અહમ એમને લઈને ચેતન છે. તો આપણને વિચાર એ રીતનો હોવો જોઈએ, પ્રભુને લઈને ચેતન, પ્રભુને લઈને મારું તંત્ર. તો મારું તંત્ર એવું હોવું જોઈએ જે પ્રભુને ગમતું હોવું જોઈએ. આંખ યોગ્ય જુએ, સ્વાધ્યાય ભજન. કાન યોગ્ય જુએ, સ્વાધ્યાય ભજન.
જીભ યોગ્ય બોલે, સ્વાધ્યાય ભજન, એ જ મુક્ત થાય છે. એમાં લખી નાખ્યું, મારી સર્વે સેવા. એમાં તમે કેટલાય દોડ્યા છો, કેટલાય, મને આનંદ છે. એ અક્ષર બ્રહ્મનું શરીર બંધાય જ જ જ. પ્રથમના સોળ પ્રમાણે સવડા વિચારો જ ગ્રહણ કરે અને અવડા વિચારોનો ત્યાગ કરી દે, અક્ષર બ્રહ્મનું શરીર મફતમાં બધે પડે. યોગાનંદ પરમહંસ કેલિફોર્નિયામાં, સાન ફ્રાન્સિસ્કોમાં એમની બુકલેટમાં એમણે લખ્યું છે, જે વ્યક્તિ પોઝિટિવ વિચારમાં રાચે એનામાં બ્રહ્મના વિચારો પ્રગટે અને બ્રહ્મરૂપ થાય. હું તો વિચાર એનું વાત કે સ્વામી, પ્રથમનો સુર મને યાદ આવી ગયો, ફકીરભાઈને પૂછી લેજો. જે વિચાર, જે વ્યક્તિ સાધક પોઝિટિવ વિચારમાં રાચે એમના એમાં બ્રહ્મના વિચારો પ્રવેશે, બ્રહ્મના વિચારો અંદર પ્રગટાવે મહારાજ, બ્રહ્મરૂપ થાય. સવડા જ વિચારો નેગેટિવને ફેંકી જ દેવાના, એવામાં બી કેટલાય છે. છેલ્લી વાત, અને મને સૌથી વધારે ગમતો હોય, આપણા બાપ દાદાઓને આપણા માટે સમખાવા પડે એ આપણા આપણું કોઈ પાપ છે. હું એવી એવી વૃત્તિથી જીવનારો સાધુ છું.